એક જ મિનિટ, પ્રમોદ. દેખાય છે?
હા.
યસ.
પરફેક્ટ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
હમ. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાંગવું છે સહેલું, જોડવું છે કપરું. વારતા ન આવડે તો વળશો ના કોઈને, ચીબડું જો ફાટશે તો ઘર ધોવાશે રોઈને. સ્વચ્છંદો વધે તેવું પકડવું ન પૂંછડું, રાગ દ્વેષે અજ્ઞતાનું ભાર્યું મિશ્ર લફરું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાગવું છે સહેલું, જોડવું છે કપરું. ગમે ત્યારે દાવ મળે રૌદ્ર ક્રોધી પૂતળું, દાખવે કરાર બંદી રોકશે ના ઝઘડવું. કસાયોના તારથી જ ઉકલે ન કોકડું. હે જીવ છૂટવું હોય તો પાડીશ ના ગૂંચ તું. કાચના વાસણ જેવું છે માનવીનું મનડું, ભાગવું છે સહેલું, જોડવું છે કપરું. જગત પરિણામ છે ઋણાનું સંબંધનું, કાર્યફળ બતાવે છે જ્ઞાન વ્યવસ્થિતનું. સ્થૂળ સૂક્ષ્મ કારણોથી વિશ્વરૂપે ઉભતું, આપણે ભોગવીએ ભૂલ અહંકારી દખલનું. કસાયોના તારથી જ ઉકલે ન કોકડું. હે જીવ, છૂટવું હોય તો પાડીશ ના ગૂંચતું. ચેતન છે જ્ઞાન સ્વરૂપ, જડથી જુદો ભિન્ન હું. તેથી જ ભાન થાય ઇન્દ્રિયો પ્રત્યેકનું. પુષ્પ સહી શકે નહીં મારણ ગણનું. કર્મ ગાઢ બાંધી લેશે માનવીનું મનડું. કાચનાવાસણ જેવું છે માનવીનું મનડું. ભાગવું છે સહેલું, જોડવું છે કપરું. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય.
જય સચ્ચિદાનંદ. કેવું લાગ્યું આ પદ?
પદ સરસ છે.
તો એ પદમાં સમજાયું ને કેવી રીતે માણસનું મન અને કાચ એ ખોવાયા પછી, તૂટ્યા પછી પાછું સાંધી શકાતું નથી.
હા.
એટલે ભાંગવું સહેલું છે, સહેલાઈથી ભંગાઈ જાય, પણ પછી એને સમૂહ કરતા દમ નીકળી જાય આપણે.
હમ. બરાબર.
એટલે એના પર આખું વિશ્લેષણ કર્યું છે કેવી રીતે એ ભૂલ થાય છે.
એટલે આ રીતે નક્કી કરી દેવાનું
હમ હમ
કે મારે કોઈને એ મનદુખ કરવું નથી.
બરાબર.
ખબર પડી?
હા.
આપણું જીવન અજ્ઞાન રહ્યું નથી, પણ અજ્ઞાનના પરિણામથી એટલું બધું ગૂંચવાડા વગર થઈ ગયું છે ને, એમ થાય કે આ બધું ના હોત તો સારું થાત.
હમ હમ હમ.
પણ હવે આપણે સમજી ગયા કે હવે આપણે છૂટી જ જવું છે. તો શું કીધું, ગમે ત્યારે દાવ મને રોજ રૌદ્ર ક્રોધી પૂતળું દાખવે કરાટ બંધી રોકશે ન ઝઘડવું.
હમ.
એટલે આ બધા ઝઘડા મટતા જ નથી એના કારણે. પણ આપણે નક્કી કર્યું કે મારે અવોઇડ કરવું જ છે ક્લેશ, અથડામણ ટાળવી જ છે, દાદા મને શક્તિ આપજો, તો સંજોગ તો આવશે, પણ એ સંજોગમાં તમે જાગૃત રહીને નેગેટિવ થવા નહીં દો.
બરાબર. બરાબર.
અને નેગેટિવ થઈ ગયું હોય અને ત્યાં નજીકમાં હોય, બીજું કોઈ કામ ના હોય તો પાછા વળી જવાનું.
હમ.
એટલે કે આપણે કે કે આ બધા હિસાબો જે છે બનેલા છે ને તે આપણી બેદરકારીના લીધે થયેલા છે.
બરાબર.
એટલે અજ્ઞાનના પ્રભાવથી અજ્ઞાન ક્રિયા જ આપણને સમજાય છે કે ઝઘડો કરીશું ને આપણે જીતી જઈએ.
હમ. બરાબર.
કષાયોથી ક્યારે ઉકલે ને, એટલે ક્રોધ માન માયા લોભ એના ઉપયોગથી ક્યારેય પણ કેસ ઉકલે નહીં, ઉલટો કેસ વધારે ગૂંચવાડો વાળા થાય.
બરાબર.
એટલે આવું કહેતા કહેતા દાદાએ કવિરાજના પદોમાં આખું એ આવ્યું છે
હા.
કે આ મનવચન કાયાના પરિણામ એ ઋણાનુબંધની અસર છે બધી આગળના, અને કયા સમયે કઈ બાબત બને છે એના પરથી આપણને કુદરતનું સંચાલન સમજાય.
બરાબર.
એટલે બહુ સરસ આપ્યું છે એમાં.
હા.
કાચનું વાસણ છે, માણસનું મનડું, એટલે કોઈનું મન તૂટી ના જાય એની ખાસ જાગૃતિ રાખવાની છે.
હમ.
ઓકે.
એટલે કપરું છે પણ ઇમ્પોસિબલ નથી.
તમે નક્કી કર્યું એટલે એ દિશામાં પાણી વહેવા લાગે.
હા. બરાબર.
ખબર પડી?
હા.
આજે એ દિશામાં કેમ પાણી વહે છે?
કારણ કે એનો પક્ષમાં આપણી સાઈ નથી અજ્ઞાનમાં.
હમ બરાબર.
એટલે હવે જ્ઞાનમાં આવી ગયા પછી હવે એ કેમ કરીને આપણે અમલ કરીએ જોવાનું છે.
બરાબર.
ખ્યાલ આવ્યો?
સરસ, હા, બહુ સરસ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.